ગોંડલનો ચકચારી કેસ, જેમાં રાજકુમાર જાટ નામના યુવકનો શંકાસ્પદ હાલતમાં જે મૃતદેહ મળી આવ્યો હતો તે મામલે રાજકુમાર જાટના પિતા દ્વારા ગંભીર આરોપ કરવામાં આવ્યા હતા કે તેમના દીકરાનું મૃત્યુ એ અકસ્માત નથી, હત્યા છે. આ ઘટનાથી રાજકારણ ગરમાયું હતું. આ મામલે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા ઉપર રાજકુમાર જાટના પરિવાર દ્વારા ગંભીર આરોપ કરવામાં આવ્યા હતા. આ મામલે પોલીસે ખુલાસો કરતા આમાં અકસ્માતમાં મોત થયું તેવી વાત સામે આવી હતી, પરંતુ આ સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે. ત્યારે હવે કયા અધિકારીને આ કેસની તપાસ સોંપવી જોઈએ તેને લઈને ચર્ચા થઈ હતી. ત્યારે કયા અધિકારીઓનું નામ ચર્ચાઈ રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલનો ચકચારી રાજકુમાર જાટ પ્રકરણ, જેમાં આ રાજકુમાર જાટ નામના યુવાનનો કુવાડવા ખાતેથી જે મૃતદેહ મળી આવ્યો હતો તે મામલે અનેક પ્રકારના આરોપો થયા હતા, જેમાં રાજકુમાર જાટના પરિવારજનોના એવા આરોપ હતા કે ગણેશ જાડેજાને તેમના માણસો દ્વારા તેમને મારી નાખ્યા છે. બીજી તરફ આ મામલે પોલીસે તપાસ કરી ત્યારે આ તપાસમાં પોલીસની તપાસમાં અકસ્માત રાજકુમાર જાટનો થયો હોય તેવી વાત સામે આવી હતી અને મામલે એક બસ ડ્રાઈવરની ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારે આને જ લઈને વિવાદ છે છેલ્લા ઘણા સમયથી ગૂંચવાયેલો છે. આ બાબતને લઈને રાજકુમાર જાટના પરિવારને પોલીસના જવાબથી કાર્યવાહીથી સંતુષ્ટ ના થતા મામલે ગુજરાત હાઈકોર્ટના દ્વાર તેમણે ખટખટાવ્યા હતા. ત્યારે આ ઘટના ગુજરાત હાઈકોર્ટમાં ચાલી રહી છે અને તેના ઉપર સુનાવણી થઈ હતી, જેમાં આ સુનાવણી દરમિયાન હાલ રાજકુમાર જાટના પરિવારજનો દ્વારા જે અરજી કરવામાં આવી કે કયા અધિકારીઓના નેતૃત્વમાં તપાસ થવી જોઈએ, તેમાંથી એક અધિકારીનું નામ ચર્ચામાં જોવા મળી રહ્યું છે, જેમાં બંને પક્ષના એટલે કે રાજકુમાર જાટના પક્ષના અને સામે ગણેશ જાડેજાના જે વકીલ છે તેમના પક્ષના લોકોએ સહમતિ પણ દર્શાવી છે હોય તેવું કહેવાય રહ્યું છે. પરંતુ અત્યારે કોર્ટ તરફથી કોઈ સત્તાવાર જાહેરાત નથી થઈ. આમાં વાત ચર્ચાઈ રહી છે સુરેન્દ્રનગરના એસપી premsukh delu ના નામની, ને હજી બે અધિકારીઓના નામ ચર્ચામાં છે કે એમના નેતૃત્વમાં જો આ તપાસ કરવામાં આવે તો તે આ તપાસને એક સાચી દિશા મળી શકશે, નિષ્પક્ષ અને તટસ્થ રીતે આ તપાસ આગળ વધી શકશે તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. અને આના જ કારણે હાલ અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં જે ગુજરાત હાઈકોર્ટમાં મામલો ચાલી રહ્યો છે, હવે રાજકુમાર જાટના પરિવારજનો દ્વારા જે નામ આપવામાં આવ્યું છે અધિકારીઓને, ત્યારે વધુ અધિકારીઓનો ઉમેરો થઈ શકે છે. અને જે અત્યારે સત્તાવાર ગુજરાત હાઈકોર્ટ તરફથી કોઈ અધિકારીના તપાસના આદેશ નથી સોંપાયા, પણ આ જે બંને લોકો છે, બંને પાર્ટી છે, ત્યાં નામ ઉપર સહમત થઈ રહી હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. આગામી સમયમાં આ કેસમાં શું અપડેટ આવે છે, કયા અધિકારીઓના તપાસની આ જવાબદારી સોંપવામાં આવે છે, તે તમામ બાબતો ઉપર આવનારો સમય બતાવશે. પરંતુ રાજકુમાર જાટના પ્રકરણ ગુજરાત હાઈકોર્ટમાં આવ્યા બાદ ફરી એકવાર ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ.
જાનાને રે.